ઔદ્યોગિક નગરી વાપીમાં ahmedabad Mumbai નેશનલ હાઈવે પર ફિટનેસ હબ નામનું એક જીમ આવેલું છે. આ જીમમાં વાપી અને આસપાસના વિસ્તારના યુવકો કસરત કરવા માટે જાય છે. જો કે આ જીમમાં જ કસરત કરવા આવતા કેટલાય સભ્ય વચ્ચે કોઈ વાતને લઈને વિવાદ થયો હતો, ત્યારે જેથી જીમની બહાર નીકળી અને સંદીપ રાજભર નામના એક યુવક પર જીમમાં જ કસરત કરતા કેટલાક સભ્યોએ હુમલો કર્યો હતો. શરૂઆતમાં ઉગ્ર બોલાચાલી, ત્યારબાદ ઝપાઝપી થઈ હતી અને આ મામલો ગરમાતા આવેશમાં આવી અને યુવકોએ ધોકા, લાકડી અને પાઇપ જેવા હથિયારો સાથે જણાવી દઈએ કે સંદીપ રાજભર નામના એક યુવક પર જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારે મારામારીને કારણે આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી અને મારામારીની ઘટના, સમગ્ર ઘટના મોબાઈલ કેમેરામાં કેદ થઈ હતી. આ ઘટનાનો મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ ચકચાર મચી ગઈ હતી અને જણાવી દઈએ કે વાપીમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હોય તેને લઈને સવાલ ઊભા થયા હતા. અને જો કે મામલો પોલીસ સુધી પહોંચતા વાપી જીઆઈડીસી પોલીસ તાત્કાલ હરકતમાં આવી હતી અને આ મામલે અત્યાર સુધી કુલ 6 આરોપીઓની ધરપકડ કરી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ફિટનેસ હબના મેમ્બર સંદીપ રાજભરને આ જ જીમના અન્ય મેમ્બરોએ ધોકા, લાકડી અને પાઇપ વડે જીમની બહાર માર મારવાની ઘટના બનેલી. આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચેલી અને ફરિયાદીની ફરિયાદમાં લખાયા પ્રમાણેની ફરિયાદ લીધેલી. ફરિયાદીએ ફરિયાદમાં 6 આરોપીના નામ લખાવેલા હતા. તમામ 6 આરોપીને વાપી જીઆઈડીસી પોલીસે તાત્કાલિક અસરથી ધરપકડ કરેલ છે. ફરિયાદી અને આરોપી બંને આ ફિટનેસ હબ જીમ છે એ જીમના જ મેમ્બરો છે અને ફરિયાદી જીમમાં લેગ્સનું કામ કરી રહ્યા હતા ત્યારે જે આરોપીઓ હતા એમણે કીધું કે અમારે કામ કરવું છે. એ બાબતે કસરત કરવાની બાબતે ફરિયાદી અને આરોપી વચ્ચે બવાલ થયેલી અને એનું મનદુખ રાખી અને ફરિયાદીને આરોપીએ ભેગા મળી અને જીમની બહાર માર મારેલો, જે અંગે જીઆઈડીસી પોલીસને જાણ થયેલી. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ફરિયાદીની રાયોટિંગની ફરિયાદ દાખલ કરેલ છે, આરોપીની ધરપકડ કરેલ છે અને આરોપીની રિમાન્ડ લેવાની કાર્યવાહી ચાલુ છે.
આમોદ તાલુકાના કાંકરિયા ગામે.